વડોદરામાં ફરી એકવાર લજવાઈ ખાખી. રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા પર દાદાગીરીનો આરોપ. કુંઢેલા ગામનો વતની સરફરાઝ ગરાસિયા નવલખી મેદાનમાં પોતાની મહિલા મિત્ર સાથે બેઠો હતો, ત્યારે જ ફરજ પર ન હોવા છતાં નિલેશ બારૈયા નામનો હેડ કોન્સ્ટેબલ પોતાના ભત્રીજા ભૌતિક ભીલ અને મિત્ર ચતુર બસિયા યુવક પાસે પહોંચ્યા હતા. યુવક અને તેની મહિલા મિત્ર વાતો કરતા હતા, ત્યારે જ આરોપી પોલીસકર્મીએ યુવક પાસેથી લાયસન્સ સહિતના મોપેડના દસ્તાવેજોની માંગ કરી હતી. પૂરતા દસ્તાવેજ ન હોવાથી સમાધાનની વાત કરતા ત્રણેય આરોપીઓ યુવકને મેદાનના એકાંતવાળા સ્થળ પર લઈ ગયા, જ્યાં યુવકને ઢોર માર માર્યો. એટલું જ નહીં, યુવકના મોપેડને પણ સળગાવી દીધું. ઘટના અંગે યુવક સરફરાઝે ફરિયાદ નોંધાવતા રાવપુરા પોલીસે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. વડોદરામાં ફરી એકવાર લજવાઈ ખાખી. રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા પર દાદાગીરીનો આરોપ.